નમસ્કાર, યુટી સોશિયલમાં આપનું સ્વાગત છે. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીથી સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે ખેરડી પંચાયતના સરપંચ શ્રી યશવંત ઘૂંટીયાને પરિવાર સાથે દિલ્હીના કાર્યક્રમમાં મહેમાન તરીકે આમંત્રણ આપવામાં આવ્યું છે. આ સન્માન તેમને અને તેમના જીવનસાથી બંનેને મળ્યું છે, જે ખેરડી ગામ માટે ગૌરવની વાત છે. આ વર્ષે સ્વતંત્રતા દિવસના કાર્યક્રમમાં સરકારી અધિકારીઓ, પદાધિકારીઓ અને સ્થાનિક નેતાઓ ઉપરાંત સમાજમાં નોંધપાત્ર યોગદાન આપનાર વ્યક્તિઓને પણ ખાસ આમંત્રણ આપવામાં આવ્યું છે. સરપંચ યશવંત ઘૂંટીયાને ગ્રામીણ વિકાસ અને લોકકલ્યાણના કાર્યોમાં તેમની સક્રિય ભાગીદારી બદલ આ સન્માન મળ્યું છે. આ આમંત્રણથી ખેરડી ગામમાં ખુશીનો માહોલ છે અને ગ્રામજનો તેમના સરપંચના સન્માનથી ગર્વ અનુભવી રહ્યા છે. આ પ્રસંગે સરપંચ યશવંત ઘૂંટીયાએ જણાવ્યું કે આ સન્માન માત્ર તેમનું નહીં, પરંતુ સમગ્ર ખેરડી ગામનું છે અને તેઓ આ માટે પ્રશાસનનો આભાર માને છે. તેઓએ આશા વ્યક્ત કરી કે ગામનો વિકાસ આમ જ ચાલુ રહેશે. સેલવાસથી સમીર ગોહિલની રિપોર્ટ.
નમસ્કાર. દાદરા નગર હવેલી ખેરડી ગામના સરપંચ શ્રી યશવંતભાઈ ઘૂંટિયાનો પ્રતિભાવ. પંદરમી ઓગસ્ટનું આ આમંત્રણ મળ્યું ત્યારે મને અત્યંત આનંદ અને આશ્ચર્ય થયું. આ મારા માટે, મારા ગામ અને સમગ્ર કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા એન્ડ નગર હવેલી માટે એક મોટું સન્માન છે. દિલ્હીના લાલ કિલ્લા પરથી દેશના વડાપ્રધાનના સંબોધનનો સાક્ષી બનવું એ મારા જીવનની સૌથી ગૌરવપૂર્ણ ક્ષણોમાંની એક હશે. આ આમંત્રણ એ મારા એકલાનું નહીં, પરંતુ અમારા ગામના દરેક નાગરિકની મહેનત અને સહકારનું પરિણામ છે. હું આ તક માટે સરકારનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું અને સ્વતંત્ર દિવસની ઉજવણીમાં ભાગ લેવા માટે ખૂબ જ ઉત્સાહી છું. માન્ય દેશના વડાપ્રધાન મોદી સાહેબનો પણ હું દિલથી આભાર વ્યક્ત કરું છું અને અમારા પ્રદેશના દીવ દમણ દાદરા નગર હવેલી અને લક્ષદ્વીપના માન્ય પ્રશાસક સાહેબનું, પ્રફુલ સરનું પણ હું દિલથી આભાર વ્યક્ત કરું છું. Thank you. જય હિન્દ, જય ભારત.